કેગના રિપોર્ટમાં જાહેર કરાયેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના છસો કરોડના ભ્રષ્ટાચારના કૌભાંડ અંગે વિપક્ષ કોંગ્રેસે આક્રમક વલણ દાખવી રહ્યું છે. ગત શનિવારે કમિશનને આવેદનપત્ર આપ્યા બાદ ગુરુવારે કોંગ્રેસ દ્વારા એએમસીની કચેરી ખાતે ધરણા કરાયા. કોંગ્રેસી કોર્પોરેટર્સ, કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં લોકો ધરણામાં પણ જોડાયા. ધરણાને પગલે મહાનગરપાલિકાની કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કોંગ્રેસે ચીમકી આપી છે કે જો જવાબદારો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આગામી દિવસોમાં રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કેગના અહેવાલની ચર્ચા ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવી હતી. જો કે તંત્ર આ અંગે પોતાનો બચાવ કરતા કહે છે કે આ અંગે સરકારી મંજૂરી લેવામાં આવી છે. તે સમયે ચાર માળથી વધુ ઊંચાઈના મકાન બાંધી શકાય તેમ ન હોવાથી વધુ ટીડીઆર આપવામાં આવ્યું.
જો આ સમગ્ર કૌભાંડ બહાર કાઢીને જો જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદ કરવામાં નહીં આવે અને કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો પાસેથી પૈસા રિકવર કરવામાં નહીં આવતા આવનાર સમયમાં આ અંગે અમે રાજ્યપાલ પર રાજ્યપાલને પણ આવેદનપત્ર આપીશું અને જરૂર પડશે તો મેયર અને કમિશનરશ્રીની બંગલાની નીલામી કરતો કાર્યક્રમ પણ આપીશું.
એની એફએસઆઈ વધારાની જે વધી હોય એ બીજે ટીડીઆર સ્વરૂપે આપવી પડે અને એ એના કારણે એ એફએસઆઈ બીજી જગ્યાએ ત્યાંની લોકલ જંત્રીના આધારે ગણી અને બીજે આપવામાં આવેલી અને એ રીતે સરકારશ્રીની પણ એ વખતે મંજૂરી લેવામાં આવેલી અને મંજૂરી લઈ અને આ એફએસઆઈ અને.